નમસ્તે મિત્રો, કેમ છો બધા? હું છું તમારી દોસ્ત ખુશી. મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાંની જ વાત છે. અમારી સોસાયટીમાં રહેતા એક કસુંબેન મારા ઘરે આવ્યા. એમનો ચહેરો સાવ ફિક્કો પડી ગયો હતો અને આંખોમાં એક પ્રકારની લાચારી હતી. તે સોફા પર બેઠા અને ઊંડો નિસાસો નાખતા બોલ્યા, "ખુશી બેટા, હવે તો એવું લાગે છે કે આ શરીર પૂરું થઈ ગયું. સવારે પથારીમાંથી ઊભી થાઉં છું તો પગ જમીન પર મૂકતા પણ ડર લાગે છે. આખા શરીરમાં કળતર થાય છે, જાણે હાડકાં અંદરથી કટાઈ ગયા હોય." તમને નવાઈ લાગશે, કસુંબેનની ઉંમર હજુ માંડ 48 વર્ષ છે. જે ઉંમરે માણસે ફરવું હરવું જોઈએ, ત્યાં તે અત્યારથી પથારીવશ થવાની વાત કરતા હતા. શું તમને પણ આવું અનુભવાય છે? સવારે ઉઠો ત્યારે હાથ પગ જકડાઈ ગયેલા લાગે, સીડી ચડવામાં ઘૂંટણમાં કટક કટક અવાજ આવે? જો તમારો જવાબ હા હોય તો યાદ રાખજો કે આ માત્ર ઉંમર વધવાની નિશાની નથી, પણ આપણા શરીરની અંદરની સર્વિસિંગ બાકી હોવાની ચેતવણી છે. આજે આપણે કોઈ મોંઘી દવાઓની વાત નથી કરવાના, પણ આપણા પૂર્વજો જે ખજાનો વાપરતા હતા એ રસોડાના વૈદ્ય વિશે વાત કરીશું. આપણે આજે મશીન જેવા થઈ ગયા છીએ. ગાડીમાં સહેજ અવાજ આવે તો આપણે ગેરેજમાં દોડીએ છીએ, પણ આ શરીર જે 24 કલાક કામ કરે છે એની દરકાર કોણ કરશે? આપણે પેઇનકિલર લઈને દુખાવાને દબાવી દઈએ છીએ, પણ એનાથી દુખાવો મટતો નથી, માત્ર શરીર થોડીવાર માટે બહેરું થઈ જાય છે. મેં મારા દાદીને જોયા છે. એ સમયે તો કદાચ આટલી હોસ્પિટલો પણ નહોતી, છતાં એ લોકો ખેતરે જતા, વજન ઉપાડતા અને 90 વર્ષ સુધી ટટ્ટાર ચાલતા. કેમ? કારણ કે એમનો ખોરાક દવા હતો. આપણે ખોરાકને સ્વાદ માટે ખાઈએ છીએ, એમણે ખોરાકને સ્વાસ્થ્ય માટે ખાધો હતો. આજે જે ફાકી હું તમને બતાવવાની છું એ કોઈ કંપનીની જાહેરાત નથી, આ શુદ્ધ આયુર્વેદિક વિજ્ઞાન છે. આ મિશ્રણ તમારા લોહીને શુદ્ધ કરશે, સોજો ઉતારશે અને હાડકાને મજબૂતી આપશે. આ પ્રયોગ માટે આપણે ત્રણ મુખ્ય વસ્તુઓ જોઈશે, જેને હું સ્વાસ્થ્યની ત્રિપુટી કહું છું. મેથીના દાણા. મેથી માત્ર મસાલો નથી, એ વાયુનો નાશ કરનારી સૌથી શક્તિશાળી ઔષધિ છે. તે સાંધામાં જામી ગયેલા કચરાને બહાર કાઢે છે. સૂંઠ પાવડર. સૂંઠને આયુર્વેદમાં વિશ્વ ભેષજ એટલે કે વિશ્વની દવા કહેવામાં આવી છે. તે શરીરના આંતરિક સોજાને ઘટાડે છે અને પાચન સુધારે છે. શુદ્ધ હળદર. હળદર કુદરતી એન્ટીબાયોટિક છે. તે હાડકાને અંદરથી રિપેર કરવાનું કામ કરે છે. બનાવતાની રીત: સૌપ્રથમ 100 ગ્રામ ચોખ્ખી મેથી લો. તેને લોખંડની તવી પર ધીમા તાપે સેજ શેકી લો. ધ્યાન રાખજો, એનો કલર બહુ બદલાવો ના જોઈએ, બસ એની ભેજ ઉડી જાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી. હવે આ મેથીને ઠંડી પડવા દો અને પછી મિક્સરમાં તેનો એકદમ ઝીણો પાવડર બનાવી લો.
આ મેથીના પાવડરમાં 50 ગ્રામ સારી ગુણવત્તાનો સૂંઠ પાવડર ઉમેરો અને છેલ્લે 50 ગ્રામ આખી હળદર લાવીને ઘરે દળેલી હોય તો ઉત્તમ, નહીંતર શુદ્ધ હળદર પાવડર ઉમેરો. આ ત્રણેયને બરાબર મિક્સ કરી એક કાચની બરણીમાં ભરી લો. પ્લાસ્ટિકની બરણી ટાળજો, જેથી ગુણવત્તા જળવાઈ રહે.
આ ફાંકી બનાવવી જેટલી સરળ છે, એનાથી વધુ મહત્વનું એને લેવાની રીત છે. દરરોજ સવારે નરણા કોઠે, એટલે કે કશું પણ ખાધા પીધા વગર, એક નાની ચમચી, આશરે 3થી 5 ગ્રામ આ પાવડર લેવાનો છે. જો તમે એને હૂંફાળા ગરમ પાણી સાથે લેશો તો એ ફાયદો કરશે જ, પણ જો તમારે આની અસર 10 ગણી વધારવી હોય તો મારી આ વાત ધ્યાનથી સાંભળજો. ખુશીની ખાસ ટીપ: આ પાવડરને અડધી ચમચી દેશી ગાયના ઘીમાં મિક્સ કરી પેસ્ટ જેવું બનાવી લો. આ પેસ્ટને ચાટી જાઓ અને ઉપરથી હૂંફાળું પાણી પીવો. ઘી શું કરશે? આયુર્વેદમાં ઘીને યોગવાહી કહેવાય છે. તે ઔષધિના ગુણોને હાડકાના છેક ઊંડાણ સુધી પહોંચાડવામાં વાહનનું કામ કરે છે. તે સાંધામાં કુદરતી લુબ્રિકેશન એટલે કે ગ્રીસ પૂરવાનું કામ કરશે. ઘણા લોકો કહેશે, "ખુશી, આવું તો ઘણું સાંભળ્યું છે, શું ખરેખર ફરક પડે?" તો સાંભળો, મારા એક પરિચિત છે, રમેશભાઈ. તેઓ એક બેંકમાં કેશિયર તરીકે નિવૃત્ત થયા હતા. વર્ષો સુધી એક જ જગ્યાએ બેસીને કામ કરવાને કારણે એમને સાયટિકા અને ઘૂંટણનો ભયંકર દુખાવો થઈ ગયો હતો. ડોક્ટરે તો ની રિપ્લેસમેન્ટ, ગોઠણ બદલવાની સલાહ આપી દીધી હતી. રમેશભાઈએ નક્કી કર્યું કે ઓપરેશન કરાવતા પહેલાં એકવાર દેશી ઇલાજ કરી જોવો. એમણે બરાબર 3 મહિના સુધી કોઈ પણ દિવસ પાડ્યા વગર આ મેથી, સૂંઠ, હળદરનો પ્રયોગ કર્યો. શરૂઆતના 20 દિવસ તો એમને લાગ્યું કે કશું થતું નથી, પણ જેવો પહેલો મહિનો પૂરો થયો, એમનો સોજો ઉતરવા લાગ્યો. આજે રમેશભાઈ રોજ સવારે 3 કિલોમીટર ચાલે છે અને કોઈ પણ લાકડીના ટેકા વગર. આ શ્રદ્ધાનું અને આયુર્વેદનું પરિણામ છે. આ માત્ર વડીલો માટે નથી. આજકાલના 30-35 વર્ષના યુવાનો જે આખો દિવસ લેપટોપ સામે બેસી રહે છે, એમને પણ આ તકલીફ છે. મારી એક ફ્રેન્ડ છે નેહા, તે IT કંપનીમાં કામ કરે છે. એને સતત કમર અને ગરદનનો દુખાવો રહેતો. તે મોંઘી જીમ ફી ભરતી, પણ દુખાવો ઓછો નહોતો થતો. મેં એને કહ્યું કે તું તારું કેલ્શિયમ ચેક કરાવ અને સાથે આ ફાંકી ચાલુ કર. નેહાએ જ્યારે આ લેવાનું શરૂ કર્યું ત્યારે તેને ખબર પડી કે શરીરમાં વાયુનો કેટલો મોટો પ્રકોપ હતો. હવે તે એકદમ એક્ટિવ છે અને પેઇન કિલર લેવાનું એણે સાવ બંધ કરી દીધું છે. મિત્રો, આ અમૃત છે, પણ એના ગુણ ગરમ છે, એટલે થોડી સાવધાની રાખવી જરૂરી છે.
પિત્ત પ્રકૃતિ. જો તમને શરીરમાં ખૂબ ગરમી લાગતી હોય, એસિડિટી રહેતી હોય કે વારંવાર મોઢામાં ચાંદા પડતા હોય, તો આ ફાંકી અડધી ચમચીથી શરૂ કરવી અને સાથે પુષ્કળ પાણી પીવો.
પ્રેગ્નન્સી, સગર્ભા બહેનોએ આ ગરમ પ્રયોગ ન કરવો. સર્જરી, જો નજીકના ભવિષ્યમાં કોઈ ઓપરેશન હોય તો આ બંધ રાખવું, કારણ કે હળદર અને મેથી લોહીના પરિભ્રમણને અસર કરે છે. દવાઓ, જો તમારી લોહી પાતળું કરવાની દવા ચાલતી હોય તો એકવાર તમારા ફેમિલી ડૉક્ટરને પૂછી લેવો. માત્ર ફાંકી લેવાથી બધું નહીં થાય, તમારે તમારી આદતો પણ બદલવી પડશે. આ 5 નિયમો ગાંઠે બાંધી લેજો. 1. પાણી પીવાની રીત. ક્યારેય ઊભા ઊભા પાણી ન પીવો. આપણા વડીલો કહેતા કે ઊભા રહીને પાણી પીવાથી એ સીધું સાંધામાં જાય છે અને ત્યાં વાયુ પેદા કરે છે. હંમેશા બેસીને શાંતિથી ઘૂંટડે ઘૂંટડે પાણી પીવો. 2. સૂર્યપ્રકાશનો પ્રભાવ. દિવસમાં ઓછામાં ઓછી 15 મિનિટ સવારના કુમળા તડકામાં બેસો. વિટામિન ડી વગર તમે ગમે તેટલી કેલ્શિયમની ગોળીઓ ખાશો, એ હાડકામાં શોષાશે નહીં. તડકો એ મફતનું વરદાન છે. 3. ફ્રીજનું પાણી અને વાસી ખોરાક. ફ્રીજનું અતિશય ઠંડુ પાણી અને રાતનું વધેલું વાસી ભોજન એ સાંધાના દુખાવાના મોટા કારણો છે. તાજો અને ગરમ ખોરાક ખાવાનો આગ્રહ રાખો. 4. પલાઠી વાળીને બેસવું. આપણી સંસ્કૃતિમાં નીચે બેસીને જમવાનો મહિમા છે. દિવસમાં થોડીવાર પલાઠી વાળીને બેસવાની પ્રેક્ટિસ કરો, જેથી તમારા થાપા અને ઘૂંટણના સ્નાયુઓ લચીલા રહે. 5. તેલ માલિશ, અભ્યંગ. રાત્રિ સૂતી વખતે તલના તેલને સહેજ ગરમ કરી તમારા પગના તળિયે અને સાંધા પર માલિશ કરો. જેમ મશીનમાં ઓઇલિંગ જરૂરી છે, તેમ શરીર માટે માલિશ વરદાન છે. મિત્રો, આ શરીર ઈશ્વરે આપણને આપેલી સૌથી કિંમતી ભેટ છે. એને સાચવવાની જવાબદારી આપણી છે. આયુર્વેદ ધીમે કામ કરે છે, પણ એ સમસ્યાને જડમૂળથી ઉખેડી નાખે છે. ઉતાવળ ન કરતા આ ફાંકીને ઓછામાં ઓછા 2થી 3 મહિનાનો સમય આપજો.
મને પૂરો વિશ્વાસ છે કે જો તમે શ્રદ્ધાથી આ કરશો તો તમારી લાઈફ બદલાઈ જશે. આ માહિતી માત્ર તમારા સુધી ન રાખતા, તમારા ગ્રુપમાં, તમારા મમ્મી પપ્પાને અને દરેક જરૂરિયાતમંદને આ વિડિયો મોકલજો. કોઈનો દુખાવો ઓછો થશે તો એના આશીર્વાદ તમને પણ મળશે. તમને આ વિડિયો કેવો લાગ્યો? જો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં ચોક્કસ પૂછજો. હું દરેકનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને આપણી આયુર્વેદિક પરંપરા સાથે જોડાયેલા રહો. હું મળીશ તમને ફરીથી એક નવા અને ઉપયોગી વિડિયો સાથે. ત્યાં સુધી આવજો.